ભારત બંધ 12 ફેબ્રુઆરીના રોજ દેશવ્યાપી હડતાલ યોજાવા જઈ રહી છે. 30 કરોડ જેટલા કામદારો આ હડતાલમાં જોડાશે. 600 જેટલા જિલ્લા પ્રભાવિત થનાર છે. ગુજરાત સહિત ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. 12 ફેબ્રુઆરીના રોજ આ દેશવ્યાપી હડતાલ યોજાવા જઈ રહી છે. દેશના આંગણવાડી બહેનો હોય, કોન્ટ્રાક્ટ કર્મચારી હોય, કામદારો હોય, શ્રમિકો હોય, દરેક પોતાના માનદ વેતન વધારવા અને અન્ય કેટલીય પડતર માંગોને લઈને 12મી ફેબ્રુઆરીના રોજ દેશવ્યાપી હડતાલ યોજવાના છે, જેમાં 30 કરોડ જેટલા કામદારો જોડાશે. જેનાથી કેન્દ્ર સરકારની આર્થિક અને શ્રમ નીતિઓના વિરોધમાં આ દેશના મજૂર સંગઠનોએ રણશીંગું ફૂંકી દીધું છે. વિગતવાર માહિતી જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ભારત બંધ 12 ફેબ્રુઆરી કેન્દ્ર સરકારની આર્થિક અને શ્રમ નીતિઓના વિરોધમાં દેશના મજૂર સંગઠનોએ રણશીંગું ફૂંકી દીધું છે. જો તમે આગામી દિવસોમાં મુસાફરી કે કોઈ કામનું આયોજન કરી રહ્યા હોવ તો તમે તારીખ નોંધી લેજો. આગામી 12 ફેબ્રુઆરી ગુરુવારના રોજ દેશભરમાં એક વિશાળ સામાન્ય હડતાલ, જનરલ સ્ટ્રાઇકનું એલાન કરવામાં આવ્યું છે. આ વિરોધ પ્રદર્શનમાં દેશના અલગ અલગ ખૂણેથી અંદાજે 30 કરોડ કામદારો જોડાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, જે દેશની ગતિવિધિઓને મોટા પાયે અસર કરી શકે છે. દેશના 10 મોટા સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો, સેન્ટ્રલ ટ્રેડ યુનિયન્સના સંયુક્ત મંચે આ હડતાલની જાહેરાત કરી છે. All India Trade Union Congress એઆઈટીયુસીના મહાસચિવ અમરજીત કૌરના જણાવ્યા અનુસાર આ હડતાલની અસર દેશના 600 ડિસ્ટ્રિક્ટ, 600 જિલ્લાઓમાં જોવા મળશે. ઉલ્લેખનીય એ છે કે ગત વખતે આ આંકડો 550 હતો, જે દર્શાવે છે કે આ વખતે વિરોધનો વ્યાપ અને કામદારોનો આક્રોશ બંને વધી ગયા છે. મજૂર સંગઠનો દ્વારા કરવામાં આવેલા દાવા મુજબ ગત હડતાલમાં 25 કરોડ કામદારો હતા, જ્યારે આ વખતે 30 કરોડ લોકો રસ્તા પર ઉતરશે. આ વિશાળ સંખ્યા સરકાર માટે ચિંતાનો વિષય બની શકે છે. આ કામદારો સંગઠિત અને અસંગઠિત બંને ક્ષેત્રોમાંથી આવશે અને પોતાની માગણીઓને બુલંદ કરશે તેવું જોવા મળી રહ્યું છે. હડતાલ પાછળના જે મુખ્ય કારણો છે તેની વાત કરીએ તો યુનિયનોનો સ્પષ્ટ આરોપ છે કે કેન્દ્ર સરકારની નીતિઓ મજૂર વિરોધી, ખેડૂત વિરોધી અને રાષ્ટ્ર વિરોધી છે. તેઓ સરકારના કોર્પોરેટ તરફી નિર્ણયો અને ખાનગીકરણનો સખત વિરોધ કરી રહ્યા છે.
આ ઉપરાંત ગ્રામીણ ભારતની જીવાદોરી સમાન મનરેગા યોજનાને ફરીથી મજબૂત કરવાની અને બજેટ વધારવાની માંગ પણ આ આંદોલનના કેન્દ્રમાં રહેલી છે. આ હડતાલની અસર ભાજપ શાસિત રાજ્યો સહિત સમગ્ર ભારતમાં વર્તાશે. અમરજીત કૌરના મતે ખાસ કરીને ઓડિશા અને આસામ રાજ્યોમાં સંપૂર્ણ બંધ, ટોટલ શટડાઉન રહેવાની પૂરેપૂરી શક્યતા છે. આ ઉપરાંત કેરળ, પશ્ચિમ બંગાળ, તેલંગાણા અને અન્ય ઔદ્યોગિક રાજ્યોમાં પણ વાહન વ્યવહાર અને ઉદ્યોગો પર માઠી અસર પડી શકે છે. આ આંદોલન હવે માત્ર મજૂરોની લડાઈ નથી રહી, પરંતુ તેનો વ્યાપ વધ્યો છે. સંયુક્ત કિસાન મોરચા એ પણ ટ્રેડ યુનિયનોની માંગણીઓને ખુલ્લો ટેકો જાહેર કર્યો છે. ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં ખેડૂતો, કૃષિ મજૂરો અને વિદ્યાર્થી સંગઠનો પણ આ ઝુંબેશમાં જોડાઈ રહ્યા છે, જેથી સરકાર પર દબાણ વધારી શકાય. હડતાલને કારણે આવશ્યક સેવાઓ સિવાયની કામગીરી ઠપ થઈ શકે છે. સરકારી કચેરીઓ, બેન્કિંગ સેવાઓ, બેન્કિંગ સર્વિસ, જાહેર પરિવહન, ફેક્ટરીઓ અને શૈક્ષણિક સંસ્થાઓની કામગીરી પર અસર થવાની સંભાવના છે. સામાન્ય જનતાને અપીલ કરવામાં આવી છે કે તેઓ આંદોલનની તીવ્રતા જોઈને જ બહાર નીકળે, જેથી કોઈ અનિચ્છનીય મુશ્કેલીનો સામનો ના કરવો પડે. ધન્યવાદ.